અને આખું ગોમ હિન્દુઓનું અને ચાર ઘર મુસલમાનના. હવે ચાળીસ વર્ષથી આ પશોભા સરપંચ થતા હતા. અને એક અમદાવાદ જેલો ને ભાઈ હેદર, અને અમદાવાદથી આવ્યો ને કે આપણે સરપંચ થવું છે. એના કુટુંબવાળા કે આપણો ઘર ચાર, આખું ગોમ, અને આજ સુધી આપણને ન્યાય જ આલ્યો છે, કોઈ દાડો આપણા સામે અન્યાય કર્યો? પણ આ કે મારે સરપંચ મોને નહીં ભાઈ. અમદાવાદ પેલાના ઘરવાળા કે મરી ગયા યાર, આપણે હવે ડખો થાય. હવે ગામમાં કોઈ દાડો ચૂંટણી નથી થઈ. શું કહેવાય એને? સમરથ. સમરથ બિન હરીફની મન નહોતું આવડતું એટલે મેં પૂછ્યું. સમરથ ચાળીસ વર્ષથી સમરથ એ તમે સમજી જાય, કારણ કે રસ કહેવા તો મોઢામાં પાણી આવે છે, એટલે હું એમ કહું છું. ભણેલો નહીં પણ તમે ભણેલો છું, ચોક્કસ ટાવર છૂટીએ જાય બા, પણ તમે બધા સમજો છો ને, તમે સમરથ સમજજો. હું સમરસ કોણ? અને બેનો તો પાછી આજ બે સફાઈ બેનની મોટી છે અને તાણ હોશિયારે બેનો જ હોય પાછ. ઘણા ભાઈ કહેતા હોય બેનન તો બુદ્ધિ પોનીએ, પણ અખતરા કરી જોજો બા. ઉનાળો આવે ને જુઓ જોજો, ભાઈ શેલડી પીવા કોલે જાય અહીંયા જોજો, પેલો અડધો ગ્લાસ બરફનો નોખે અને અડધો રસ હાલે ને તોય ભાઈ પીધે જાય. આ ના પીવે એ ભાઈ બરફ ના નોખતો શરદી થઈ જાય. હા, અને આખો રહનો ફરાવે. આમાં બે ચાર ગુચડા ભરીને શું કે એલા ભાઈ ખૂબ ઉનો છે, થોડોક નોચતા મફત લે પેલાનો. આમ તો કે આ જે જે મોજ છે વાહ. હું તો ઘણી ફેરા કહું તમને, જુઓ આ ચાર શ્રી, આ એક ભાઈ. વેટીઓ કોણ પહેરે ભાઈ? વેટીઓ આ પહેરે, વેડ આ પહેરે, વેટીઓ પહેરે તોય, વેડ પહેરે તોય. અને ઓર રાખ્યો તો રાખજો ઘેર, નખ રંગવા બે ને એટલે ચારણ તો હળવે હળવે રંગશી ભગવાનો વારો આવે ને એટલે ઢચી તોય મારો વાલો ખસતો નહીં. પણ એક વાત કહું તમને, ઘણી બેની તો રીસી બળે ને એટલે ચાર ખરી ને ભેંસું દુવામાં કઈ કઈ ગળવી નો છે, પણ આ કરે ને એ આ ના કરીએ કે ખેતર રાખવું તો કોણ રાખે? આ જીઓનું કેડ લાવવું હોય તો શેતર રાખો, જીનું કેળ લાવો, બંગલો રાખો, જે લાવો આ કરો. એટલું નહીં, કાલ પાલનપુર નજીક છે ને ચડોતર, પકોડી ખાવા જાજો, પકોડીને ફોડું પાડે ને કોઈ આ એના જ ફોડા ના પડે બા. અમારા ગામમાં એક બઈ સરપંચ છે. આ જે વખતે ચૂંટણી બંધ થઈ એ ચાલુ જ હતા ને બંધ થઈ. હવે બઈ સરપંચ થયા, સો મહિના થયા ને રસકો વાટવા. હવે ભાજિયાને શું, આ બઈ રસકો વાટવા આવે ને ભાજિયાને યાર નહીં, ભેંસને હરખાઈ ઓછી આવે, બૈયું હોશિયાર ખૂબ હોય ને. આટલે હતો લ્યા, તે આટલો વાઢ્યો તો આટલો ચો ગયો. અને ભૈયાને તો શું હોય, કોઈ ફરી આ હેણ્યું વાઢ્યું તું કાલ કે આ વાઢ્યું તું, ઘણે તો ખબર ના હોય. બઈ સરપંચ થયા, ભાજિયાને ખબર પડી હોય એને બંધ કરવો પડશે. ભાજ્યો કે બેન, હા તમે સરપંચ થયા કે હોય તો તમારે રસકો વટાય નહીં. કે રસકો ના વટાય ઢોરા શું ખાય? પણ કે તમને ખબર છે અમરીનો હતું કે તમને ખબર છે કે શું કે તમારા શરીરમાં સરપંચ કોણ? પેલા કે એ સરપંચ નહીં તો સાથી છે, સરપંચ નહીં, આ માથું છે, સરપંચ નહીં. કે તો કે તમારા શરીરમાં સરપંચ, કારણ કે અભણ હતા, આર્યોની સરપંચ કે વેલ્યા સહયો છે ને કરો કે ઓને તમે લખો છો કે હું ચો ભણેલી છું, તો આર્યો ઈ. અને જો રસકો વાટતો ઉડી ગયો કે લ્યા હોય એ વાત સાચી. ચાર વર્ષ ધણીને રસકો વટાયો આ સરપંચે. શું ઓછી બુદ્ધિ માનો તમે હોય? મારે હેદર કે સરપંચ થાવું. પશાભાઈએ કીધું કે આપણે ચૂંટણી લડવી નહીં, હાલ દો એને. ગોમવાળા કે એના ઘર બે ગમે હોય હાલ દો. સરપંચ બનાયા રાજી ખુશીથી હેદરને. હો ભાઈ, હવે જેને લાયકાત ના હોય ને એને મળે ને. એટલે તમારા ગામમાં જો જમાદાર કોઈ થઈને પોલીસવાળા રિટાયર્ડ કરાયા, તમને ખબર છે બાર મહિને ચડી ઈ પેન્ટ એમ ના થાય, એ પછી ઢીલા પડે ભા. એમ અમુક હવા ભરો ને એટલે મોણો એમને હું બે ચાર ઘરવાળો સરપંચ હેદર ફૂલણા ગામમાં જો જઈ દુકાને જાય કે હું સરપંચ, અને તમારે અભિમાનથી તૈણ ગયા નોમ ધર્મને વંશ ન જોણ્યા હોય તો જોણજો રાવણ કૌરવને. અભિમાન થાય ને એટલે બોચી મેળવા આવે આવે ને ગમે એવી આવે. આ યદર સરપંચ થયા અને ગામમાં કોઈક ગરીબ માણસ આવ્યો અને હેદરને ભીડો કે મારે સરપંચના ઘેર જવું છે, પૂછ્યો શું ખાવું છે. આખીલા હું સરપંચ છું, હેડ માર ઘેર. નવા નવા સરપંચ થાય ને અમુક અમુક તો બાર ચાર મહિના તો જબર ઘારો ખમે, અને પછી તો મોબાઈલને કાઢે બદલી નાખે. બા તમારે તો એવા નહીં હોય, અમારા આવા સરપંચો છે, આનો કો તો ઉપાડ જ નહીં. હેદર લઈ ગયો ઘેર. ફરીવાર યાદ રાખ્યું, સહેજ પણ હમ થયો ને તો તોડવા વાળો બેઠો છે. બા વગણ કોટે ને વગણ તાજવે માપ કાઢવા વાળો બેઠો છે. હેદર ઘેર લઈ જઈને ખવડાયું. પેલો કે બસ કે હું સરપંચ છું ખા. પેલે પૂછ્યું તમારા ઘર કેટલા હોય મોબીડિયનનો? કે ચાર. અને કે હિન્દુનો? કે ચારસો. પેલાને એમ થયું કે ચારસો ઘર હોમે ચાર ઘરવાળો સરપંચ થયો હશે, કેટલો માથા ભારી છે. પેલો બેઠો બેઠો ઘણા તો વાતના વાઇબ્રેશનમાં જ મરી જાય છે. એમાં હોતું નહીં, ડરવું નહીં પાછું. હા કેટલો માથા ભારી છે. કોને એમ થયું? પેલો કે ખા કે બસ, કે ના ખા હું સરપંચ છું. ઓને કે ના પાડ્યો તો મને હવે હદ વગરનું મોય ઠેલ ઠેલ કરે, મરસું મોય ઠેલ અને ડોસડું બહાર આવે, કેટલું જાય ભાઈ. મોય હોજરી હતી તે ફાટી. હેદર કે આ ખોટું કર્યું, આ ખોટું કર્યું. એની પત્નીને કે ગુદડી લાય, ગુદડી લાય, ગુદડી લાઈન ઉપર ઉઠાડી. એની પત્નીએ કીધું કે હું ના પાડતી હતી ને, હું ના પાડતી હતી કે આ ધંધો આપણે સરપંચ હોલ્યું નહીં થવાતું, હવે ખબર પડશે કે સરપંચ કોને કહેવાય. આ તો ગુદડી ઢોચીને કરવા છે ને જ્યાં પછી ભા લેબડા બેડા બેડા હુકો પીતા હતા. ચાળી વર્ષના જોમી જિલ્લા જઈને કે સરપંચ સાહેબ, કે હું નહીં તમે છો, કે પગ પકડ્યા, વાત તમારી સાચી, પણ તમે જૂના જોણીતા હાથે કે એક મારું બેડું ગરીબડું આવ્યું અને ખવડાવ્યું એમાં મરી ગયું. હવે સરપંચ હવે ગોઠે પા અને ભાઈ કીધું મરે નહીં ભાઈ, તમે સરપંચ થઈને પાવરમાં આવ્યા છો અને બાપડું કોઈ ગરીબડું તારું મુસલમાન કોઈ ના આવ્યું, અમારું જ પટાઈ દીધું, હજુ તો અઠવાડિયું થયું નહીં તને. પછી પગ પકડે ભાઈ, ગમે એ કરો છોડાવો. સરપંચ કે બે લાખ આલવા બોલો, સરપંચ નહીં તોય પેન્સિલ અધિકારી એમ સારું હોય પાછો, આ તમારા કોઈની વાત નહીં કરતો હોય ના માનતા.
ચાલો.
પેન્સિલ હા પેલો કે બે આલુ ઘર વેચી માર્યું મીએ કે અમદાવાદ જતું રહેવું છે રાજીનામું આલીને, આપણે ઈ હારા આપણે નહીં રહેવું. અને બે લાખ હાલ્યા યાદરે ઘર ને મુમતાજના દાગીના કિલો બે લાખ. હેદરને જૂના સરપંચે કીધું ચિંતા કરશો નહીં, કોઈ પોલીસ નહીં આવે અને રાતે દસ વાગે તમારા ઘેરથી રવાના થઈ જાય તો ચિંતા ના કરો. અને સરપંચ હોય ને એને ગોમ કોરી મોરે વર રાખવા વાળા, આ બધું અમારી બાજુ જોયું છે ને મેં એટલે કહું છું. એટલે ચાર જણાને બોલાયા કે હેદરના ઘેર મળવું પડ્યું છે, ઉઠાવો. અને આવતા વણિયો ફોર્મ ભરે એમ છે સરપંચનું. હવે રાતના બાર વાગે વણિયાના બાયણે જઈને
ઊભું કરો.
વણિયાના દુકાનનું બાયણું હતું ને ઊભું કરી દીધું. પેલા પાંચ હજાર આલ્યા, પેલા ચાર જણા ઉપાડી રાતે બાર વાગે. સવારમાં વણિયો ભાઈ ઉઠ્યા, દવાબીતી કરીને ચા પી અને શટર ખોલ્યું અને ડફ લઈને વણિયો કે આટલી ઉતાવળ શું છે, મરી ગયું. વણિયો આડ્યા ત્યાં તો ઠરીએ ગયું છે. વણિયો તોડીને દુકાનમાં કરીને ઉપર બે ગુજડે નોખીને શટર કર્યું અને ઉપડ્યા ચો ગયા નવા સરપંચ જોડે, હેદર જોડે કે સરપંચ કે હા, કે ઉતાવળમાં શટર ખોલતા એક માણસ મરી ગયો છે. એ કે મારું કોમ નહીં, જાઓ પછી આપા ભાઈ જૂના સરપંચ ભાઈ. હેદર સમજી જો કે આપણા વાળું પહોંચ્યું.
અહીંયાથી જ્યાં ભા કે આવો કેમ વહેલા વહેલા શેઠ કે આજ કે શટર ખોલતા આવું બન્યું, એક મોણો મરી ગયો છે કે મરે નહીં, ઉઘરણી પટી નહીં પટાયો છે, મરે નહીં શેઠ મરે નહીં. કે ના ના મરી ગયો છે, કોક કરો. કે બે લાખ હાલવા છે, પછી પાકે ઓણીઓ કે બે તો બે, અમે ચૂંટણી લડવા ભેળા કર્યા હતા, બે આડ્યા એને બે આડ્યા કે જાઓ કાલે દસ વાગે હવે તમારે ત્યાંથી નીકળી જા, ચિંતા ના કરો, કોઈ નહીં આવે. અને ગામમાં આગેવાની વાત ને એ ધારે ને તો ગામમાં કોઈ ના પહેવા દીધા, અને આવે ને તો સમજી લેજો કે એનું ચોક કોનમાં ફૂંક મારી હોય. પેલા ચારણ ફેર બોલાયા કે લો દસ હજાર રૂપિયા. કે ચમ વણિયાના અહીંયા મિલ ગયા છો? કે હા, કે અહીંયાથી ઉઠાવો, એક લાવો નનમી અને એમાં એને ઊંઘાડો અને લોક બા જવાબાન ટૂંકા લેખા કુને હોય ભાઈ, અને માથે ટોપી ઉપર લીલી ચાદર ઉઠાડી અને વણિયાના અહીંયાથી ઉઠાવો અને અહીંયાના મહેલામાં ચારણ કીધું ખેડવાનું, ટૂંકા લેઘા લોબા માથે ટોપી, અને અહીંયાના ચાર જ ઘર છે પાછળ, આટલા પડાવતી જ પગમ કપાઈસ્યું હોય એમ હેડવાનું, એક ડગલું આગળ ભરીને પાછું પાછું પડવાનું, ચાર જતા ના રે ઘર. પછી ક્યાંનું ખુદા હાફિઝ ખુદા હાફિઝ, એ પેલો કોધો હાલવા જેવો કોધો બદલે એવી ટોપી જબામ ગાલી મારો ઓછો પશો પાછું રમત કરી છે. આ તો ચારે જણા ટૂંકા લેખા લોબા છબા માથે ટોપી અને એના મેલા હેડે ખુદા હાફિઝ ખુદા હાફિઝ. પેલા કે અપને વાલા હું ગોધો આલીને આવું છું એમ કરીને ગોધો બદલ્યો. જેનો ગોધો બદલો અને જે છૂટો થયો એ ટોપી જબામ ગાલીને કરપ્યો. પેલા તો ચેડતા કે તો કોઈની ચારે બદલી ગયા. ખુદા હાફિઝ ખુદા હાફિઝ કરતા પહોંચ્યા કબરમાં. એના મૌલવીએ કીધું ખુદી કે કિસકા બેન હે? પેલા કે મેરા નહીં હે. બીજાને કે તેરા કે મેરા નહીં હે. ત્રીજાને કે નેરા નહીં હે. પેલો કે તમાર ચારાનું છે નહીં તો આયા કહાં છે? ખોલો તો ખરા. મોઢું ખોલ્યું મૌલવી કે સાલા હિન્દુડા હે, સાલા મરેલા ઉલ્લુ બનાતા હે તો આ જીવતા તો છે ના.
સદગુરુ ભગવાન કી. એલી કૂતો લંબાગણા અને પડતા આવે નહીં પાર. એ અર્જુન અક્ષર એક મે જોને આ તો સમા ગયો સંસાર. ભાઈ રે મુમુક્ષાને શબ્દ બોણ વાગે.